સાંભળ્યું છે કે ઓલો જીતો વાઘાણી કૃષિ મંત્રી Mayabhai Ahir ના દીકરા જયરાજને બચાવી રહ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, કોળી સમાજના આગેવાને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીને સંભળાવી દીધું અને કહી દીધું કે તમે જે વિધાનસભા લડો છો ત્યાં કોળી સમાજના મતો વધારે છે, ત્યાં કોળી સમાજનો દબદબો છે, તે ધ્યાન રાખજો. તો દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે કોળી સમાજના આગેવાનો સતત જે બગદાણાની અંદર ઘટના બની છે તેને લઈને લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. નવનીતભાઈનું સતત નિવેદન સામે આવ્યું છે કે મારી સાથે જે થયું છે તે ખોટું થયું છે અને પોલીસે આમાં જે ભૂમિકા ભજવી છે તેને લઈને સતત પોલીસ ઉપર પણ આક્ષેપો થઈ રહ્યા છે. સાથે જયરાજ આહિર કે જે માયાભાઈ આહિરના દીકરા છે તેમના ઉપર સતત નવનીતભાઈ અને ઘણા આગેવાનો આક્ષેપો કરી રહ્યા છે કે આ જે બધું ષડયંત્ર કર્યું છે બધું જ જે માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિર છે તેમને કર્યું છે. તો દોસ્તો, આ જે આખો મુદ્દો છે તે અત્યારે દિવસે ને દિવસે તૂલ પકડી રહ્યો છે, આગળ વધી રહ્યો છે અને કોળી સમાજના દિગ્ગજ નેતાઓ હોય, મોટા ગજાના નેતાઓ, તમે જોયું કે સોમવારે ગાંધીનગરની અંદર ગયા, હીરાભાઈ સોલંકી હોય, તેમના ભાઈ મંત્રી જે પરસોત્તમભાઈ સોલંકી હોય, કુંવરજી બાવળિયા હોય, નીમુબેન બાંભણિયા હોય, એક સાંસદ પણ તેમની સાથે હતા. ઘણા નેતાઓ ત્યાં પહોંચ્યા. આમ આદમી પાર્ટીના નેતા ઉમેશ મકવાણા પણ હતા. આ બધા જ નેતાઓ ગાંધીનગરની અંદર મુખ્યમંત્રીને રજૂઆત કરી અને બે જ કલાકની અંદર એ એસઆઈટીની રચના કરી દેવામાં આવી અને તપાસ પણ સોંપી દેવામાં આવી. હવે એવું લાગી રહ્યું છે કે નવનીતભાઈને ન્યાય મળી જશે. તો દોસ્તો, આ પ્રકારના વિડીયા ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આ તમે એક વીડિયો જુઓ, તેમાં કોળી સમાજના એક આગેવાન છે, તેમનો વીડિયો વાયરલ થયો છે, તેમાં તેઓ જીતુભાઈ વાઘાણીને શું કહી રહ્યા છે તો આવો સાંભળીએ.
દાદા, જય કોળી સમાજ. દરેક કોળી સમાજના ભાઈઓને નમ્ર વિનંતી છે કે આ દરેક કોળી ભાઈઓ સુધી આ વીડિયો પહોંચવો જોઈએ. સાંભળ્યું છે કે ઓલો જીતો વાઘાણી કૃષિ મંત્રી Mayabhai Ahir ના દીકરા જયરાજને બચાવી રહ્યો છે. તો આ જીતુ વાઘાણીને હું ખુલ્લે આમ કહું છું કે જે વિધાનસભાની સીટ તમે લડી રહ્યા છો ને ત્યાં કોળી સમાજનું વોટિંગ વધારે છે, એટલે તાકાત હોય ને એટલું જ બોલજો. આ મેટલની અંદર વચ્ચે ના આવતા. આ કોઈ નવનીતભાઈની એકની મેટલ નથી, આ સમસ્ત કોળી અને ઠાકોર સમાજની મેટલ છે. એટલે શાંતિથી આ મેટલથી બને એટલા દૂર રહેજો. બાકી મોરે મોરો તમારે પણ વિધાનસભા આગળ લડવાની છે, યાદ રાખજો. કોળી સમાજના પગમાં પડી.